પોષણ માનવીની શારીરિક ખામીઓને દૂર કરીને દરેક બાળક અને મહિલાને શ્રેષ્ઠ પોષણ સેવા ઉપલબ્ધ કરાવવાના મુખ્ય ઉદ્દેશ સાથે રાજ્ય કક્ષાના પોષણ ઉડાન 2025 કાર્યક્રમને એકતાનગરના વ્યૂ પોઈન્ટ 1 ખાતેથી મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાએ રૂપિયા 1247 લાખના ખર્ચે 58 આંગણવાડી કેન્દ્રોના ઈ ભૂમિપૂજનની સાથે કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં જીએસપીસીના સીએસઆર ભંડોળ હેઠળ સમગ્ર દેશમાં પ્રથમ વખત લાઇટ ગેજ સ્ટીલ ફ્રેમ ટેકનોલોજીનો વપરાશ કરી મહત્વાકાંક્ષી દાહોદ જિલ્લામાં 29 અને નર્મદા જિલ્લામાં 25 તેમજ ગાંધીનગર જિલ્લાના 4 મળીને કુલ 58 આંગણવાડી કેન્દ્રોનો સમાવેશ થાય છે. વડાપ્રધાનના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતના વિકાસની પતંગ સતત નવી ઊંચાઈઓ પાર કરી રહી છે. ત્યારે પોષણ ઉડાન કાર્યક્રમ દરમિયાન મંત્રી બાબરિયાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે 182 મીટર ઊંચી વિશ્વની સૌથી વિશાળ સરદાર પટેલની પ્રતિમાને કેન્દ્ર સ્થાને રાખીને 182 રંગબેરંગી ફુગ્ગાઓને ઊંચા આસમાને ઉડતા મૂક્યા હતા. કાર્યક્રમ બાદ મંત્રીએ પિંક ઓટોના માધ્યમથી એકતાનગર સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા. તેમણે સ્થાનિક પિંક ઓટોની મહિલા ડ્રાઈવર રેખાબેન તડવી સાથે આત્મીય સંવાદ સાધ્યો હતો.
મહિલા ઓર બાલ કલ્યાણ મારફત આજે અમારા માનનીય મંત્રી શ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા મારફત આજ ત્રણ કે ચાર પાસાઓ ઉપર આજે અમે આ કાર્યક્રમ રાખ્યું હતું. એક હતું કે આજે અમે પોષણ ઉડાન, ખાસ કરીને જ્યારે આપણે સંક્રાંતિની વાત કરીએ છીએ અને એને આપણે એક ઉત્સવ અને સાથે અને ઉત્તરાયણમાં જે આપણે જુદા જુદા વાનગીઓ જે આપણે પારંપરિક રીતે આપણે જે લઈએ છીએ એ આપણા આંગણવાડીમાં જે આપણા માતાઓ, બહેનો અને બાળકો સુધી પહોંચે, સાથે પતંગના મારફત એમના જે માનસિક વિકાસ થાય એ પતંગ બનાવે, એના ઉપર સૂત્રો લખે અને એના ઉપર એક ગેમ્સના મારફત એમને પોષણનું જે મેસેજ છે અમારા જે લાભાર્થીઓ છે એમને મળે, એના માટે આજે એક બહુ સારી પહેલ અમે પોષણ ઉડાન 2025 શરૂ કરી. અને અમે એ પણ અપીલ કરીએ છીએ કે જે સિવિલ સોસાયટી છે, જે સારા એનજીઓસ છે, જે કમ્યુનિટીમાં લોકો કામ કરે છે, આ પ્રોગ્રામ સાથે જોડાય અને જે પોષણનું જે જનજાગૃતિ છે, જે લોક અભિયાન છે, એમાં બધા સહભાગી.